તારંગાના ડુંગરની અંદર સૌથી ટોચમાં એક ડુંગરો આવ્યો છે, જેને કહેવામાં આવે છે આપણે જોગીડાની ગુફા. ઘણા લોકો અને એવું કહે છે કે જોગીડાની ગુફા, ઘણા લોકો કહે બાપજીની ગુફા, અઘોરીની ગુફા. બહુ જ જોરદાર જગ્યા છે. જોરદાર તો ના કહેવાય, પણ બહુ શાંત જગ્યા કે આ જગ્યા પર આપણે આવીને બેસીએ ને તો મન આમ પોતાની મેળે શાંત થઈ જાય. આપણે કશું કરવું ના પડે. આપણે ઘણી વખતે તમે સાંભળ્યું છે કે જગ્યાનો પણ પોતપોતાનો પ્રભાવ હોય. દાખલા તરીકે તમે મંદિરની અંદર જાઓ તો મંદિરમાં જવાથી આપણું મન ઘણી વખતે ઓટોમેટિક શાંત થઈ જાય. તમે એવા કંકાસ ભર્યા વાતાવરણની અંદર આપણે કોઈક વાર જઈએ ને તો કશું કર્યા વગર પણ આપણને મજા ના આવે કે યાર સારું નહીં લાગતું. કોઈક જગ્યાએ કોઈકનું મરણ થઈ ગયું હોય અને આપણે એવી જગ્યાએ જઈને બેસીએ તો ત્યાં આગળ બધા લોકો રોતો હોય, સ્ટ્રેસમાં હોય, ડિપ્રેશનમાં હોય. એટલે ત્યાં જઈને બેસીએ એટલે આપણને ઓટોમેટિક આપણું મન આપણને માથું ચડવા માંડે. એટલે એમ દરેક જગ્યાનો પોતપોતાનો પ્રભાવ હોય છે. આપણે જિંદગીની અંદર કોમ ધંધો તો કાયમ કરતા જ હોઈએ છીએ. કોમમાંથી કદી આપણે લોકો ઊંચા આવવાના નહીં. અને ગમે એટલા ધમપછાડા કરીએ, લાખો કરોડો રૂપિયા કમાઈએ, પણ બદનસીબે આપણા કફનની અંદર જેબ નહીં હોતી, ખિસ્સું નહીં હોતું કે આપણે જેટલા બી રૂપિયા કમાયા હોય એમાંથી આપણે પોતે એક ફૂટી કોડી પણ આપણા જોડે લઈ જઈ શકીએ. આપણો માણસ મરે એટલે કોણ મરે છે? આપણું જે સ્થૂળ શરીર જે દેખાય છે આપણે, કે હાથ પગ ને બધું ભેગું કરીને જે આપણને બહાર દેખાય સ્થૂળ શરીર, એને આપણે પોતે માનીએ કે ભાઈ આ હું છું. પણ આપણે નહીં કહેતા કે ભાઈ ફલાણા ભાઈ મરી જાય તો આપણે એવું કહીએ કે ફલાણા ભાઈ જતા રહ્યા. પણ ફલાણા ભાઈ ચોકન જતા રહ્યા, ભાઈનું શરીર તો આના જ જગ્યાએ પડ્યું છે. પણ આપણું સ્થૂળ શરીર તો આના એક જગ્યાએ પર રહે, પણ આપણે પોતે કોણ છે એ આપણને ખબર જ નહીં. એટલે બહુ લાંબુ ચર્ચા નહીં કરતો, પણ ગોરમોર હું તમને એટલું જ કહેવા માગું કે માણસના પૈસા નહીં જોડે જતા, પણ માણસનો મનુષ્ય જન્મની અંદર જીવતા જીવ જે માણસ કર્મ કરતો હોય, જઈને ભક્તિ કરીએ છીએ, સારો કર્મ કર્યો છે, તો એ બધો કર્મ આપણા જોડે જ આવવાનો છે. અને ઓયનું કર્યું ઓય જ ભોગવવાનું છે. કળિયુગમાં બહુ ફાસ્ટ. તો જિંદગીની અંદર જવાબદારીઓ પૂરી કરવામાં, પૈસા કમાવામાં એવી ભૂલ ના થાય કે આપણે ભગવાનની ભક્તિ માટે કે પૂજા માટે કે સાધના માટે આપણને થોડો પણ ટાઈમ ના મળે. કોઈક વાર પોતાના માટે પણ સમય કાઢીને આપણે આવી શાંત જગ્યાએ બેસવું. જીવનની અંદર કોઈ પણ તકલીફ હોય, સમસ્યા હોય, તો આવી જગ્યાએ શાંતિથી બેહો, ભગવાનને પ્રાર્થના કરો, ગમે એવી સમસ્યાનું સમાધાન મળી જશે. અને તકલીફ ગમે એવી હોય, પૈસાની હોય, સામાજિક હોય, વ્યવહારિક હોય, કૌટુંબિક હોય, સુખ નહીં ટક્યું જિંદગીની અંદર તો દુઃખ ક્યાંથી ટકવાનું? આપણે લોકોને એટલી વસ્તુ સમજવાની કોઈ કે નહીં કશું સ્થાયી નહીં, સુખય સ્થાયી નહીં, દુઃખય સ્થાયી. બાળપણ જતું રહ્યું, જવાની એ જઈ રહી છે, પછી ઘડપણ આવશે, મૃત્યુ આવશે. એટલે કન સંસારમાં બધી વસ્તુ પસાર થઈ રહી છે, કોઈ પણ વસ્તુ શાશ્વત નહીં. અને આપણા પરિસ્થિતિને કે તકલીફ કે સમસ્યા આવે એટલે આપણે લોકો જે વિચારીએ કે આપણે પૃથ્વી ઉપર 1000 વર્ષ જીવવાના છીએ અને મારી લાઈફની અંદર જેટલી બી પ્રોબ્લેમ છે, તકલીફ છે, એ તકલીફ કાયમી રહેવાની છે, આ તકલીફ મટવાની જ નહીં. એટલે પ્રોબ્લેમ જે હોય એના કરતાં પણ પ્રોબ્લેમ આપણને મોટો લાગે. એટલે એક વસ્તુ વિચારો કે આપણે નહીં હોય કે 500, 1000 વર્ષ જીવવાના, આપણે એક 50, 100, 60, 70 વર્ષ મોડ જીવવાના છીએ. એમાં આપણી અડધી જિંદગી તો જતી રહી. હવે આપણે કમાવાનું, છોકરો પરણાવવાનો, જવાબદારી પૂરી કરવાની, પોતાના માટે જીવવાનું, શરીર બીમાર થવાની અંદર ક્યારે હાર્ટ એટેક આવે કોઈ જ નક્કી નહીં. એટલે જો સુધી સમયસર જેટલા શ્વાસ ચાલે છે આપણા, એટલા ટાઈમ આપણે ભગવાનના ભક્તિ માટે થોડો ઘણો સમય કાઢી લેવો પડે. બીજું તો કંઈ કહેવું નહીં. વિડીયો મારો તમને પસંદ આવે, તમે લોકો સબસ્ક્રાઈબ કરજો, જેમ કે આપણી ચેનલ એકાંતની ડાયરીની અંદર મોટા ભાગે આવા જ વિડીયો આવશે એકાંતના. શેર કરવાનું ભૂલતા નહીં.